સુરેન્દ્રનગરમાં આવેલા લીંબડી તાલુકાના પરણાળા ગામની સીમમાં પોતાના ખેતરમાં ઢોર ઘૂસી જતા ત્રણ લોકો ઉપર ઢોર માલિક દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે વળી આજે લીંબડી તાલુકાના બળોલ ગામના ખેડૂતો ઉપર પણ હુમલાનો કિસ્સો બહાર આવ્યો છે. આ બાબતે મળતી માહિતી મુજબ બળોલ ગામના ખેડૂત જીતેન્દ્રભાઈ ધીરુભાઈ પરમારના ખેતરમાં ઊભા પાકમાં લીલીઓ ગામના ઢોર માલિકો દ્વારા ઢોર ઘુસાડવા બાબતે સામાન્ય બોલાચાલી થવા પામી હતી. ત્યારે આ સામાન્ય બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં ગામના ઇજાગ્રસ્તના જણાવ્યા પ્રમાણે 10 ઉપરાંત લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે જીતેન્દ્રભાઈ પરમારને છોડાવવા જતા અન્ય જયેશભાઈ પરમાર, ચાવડા કૌશિકભાઈ, વિપુલભાઈ પરમાર, યુવરાજભાઈ ચાવડા સહિત 5 લોકો ઉપર લાકડીઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારે આ તમામ ઇજાગ્રસ્તોને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તો દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે આ ઝપાઝપીમાં અમારો સોનાનો ચેન અને એક મોબાઈલ ફોન પણ છીનવી લેવામાં આવ્યો હતો. તેમજ આ બાબતે આ ખેતર માલિકો દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે અવારનવાર આ ઢોર માલિકો પોતાના ઢોરને અમારા ખેતરમાં છોડી દેતા હોય છે. ત્યારે આ બાબતે તંત્ર તેમજ પોલીસ સ્ટેશનને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે આ બાબતને લગતે તંત્ર તેમજ પોલીસ સ્ટેશનને પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ આજની સુધી કોઈ આ બાબતે નિવેડો આવેલ નથી. ત્યારે આ બનાવ આજરોજ બનવા પામ્યો છે, તો શું ગ્રામ્ય વિસ્તારમાં લોકોને કાયદાનો ભય જ નથી રહ્યો એવું સાબિત થયું હોય એવું લોકચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળાઈ ગઈ હોવું તેવું લાગી રહ્યું છે. ત્યારે હાલ આ બળોલ ગામના ખેડૂતો દ્વારા આવા અસામાજિક અને કાયદાનો ભય ન રાખવાના તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેમ કાયદાનું ભાન કરાવવામાં આવે.
હું અહીંયા ખેતર ગયો, મેં એમને પૂછ્યું કે તમને પૂછ્યા વગર કોને રજા આપી, આવું બધું એમને કીધું. એટલે મેં કીધું તમને કોને તમને કીધું હતું? તા મને કે મેં સારવા આવ્યા હતા અને પછી બહાર નીકળી ગયા કે બરોબર, બહાર નીકળી ગયા તો તમે કોને પૂછ્યા વગર તમે અહીંયા આવ્યા? મેં કંત્રાટ આપેલો છે, બરોબર. પછી ડાયરેક્ટ એમને મારી પર હુમલો કર્યો.
કેટલાક જણા અંદાજે હુમલામાં હતા?
9 જણા હતા.
અને હથિયારમાં શું હતું મારો?
હથિયારમાં લાકડી જ હોય ને એમની પાસે, બીજું શું હોય?
એટલે આ પેલા
અને હું તો મારી રીતે એમના એકલો જ હતો.
પછી તો આ બીજા ચાર જણને વાગ્યું એ શું છે?
એ પછી એ મને જોઈને એ બીજા ખેતરમાં હતા, એ જોઈને મને આવ્યા, મને મુકાવા હાટું, અને એ કારણથી એમને વાગ્યું.
હા હા.
પછી એમને મારવા માંડ્યા.
Mahipatbhai Metaliya, Divyang news, Limbdi Chuda, Surendranagar.